નીટની પરીક્ષામાં પ્રથમ ક્રમાંકે ઉત્તીર્ણ થનાર કરણભાઈ સોનીને ઓજ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા વાર્ષિક ઉત્સવ અંતર્ગત સન્માનિત કરવામાં આવ્યા. BHAVNAGAR શહેરમાં હિલપાર્ક સિદસર નજીક આવેલી ઓજ ઇન્સ્ટિટ્યૂટ ખાતે વાર્ષિક ઉત્સવની ભવ્યતાથી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમ અને વિદ્યાર્થીઓના સન્માન સમારોહ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. આ ઇન્સ્ટિટ્યૂટમાં BHAVNAGAR ખાતેની નીટની પરીક્ષામાં પ્રથમ ક્રમાંકે ઉત્તીર્ણ થનાર કરણભાઈ રાજેશભાઈ સોનીને એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
Ladies and gentlemen, for our next event, I would like to request Mister Aditya Vitlani sir to come up on stage and guide us through the next event.
માં ઢોલ વગાડવા માટે ત્યાં હતા અને શરદભાઈ પરમાર જે સાઈડ રિધમમાં એ દૂરદર્શનની ટીમમાં હતા. તો એકવાર એમની માટે પણ જોરદાર તાળી થઈ જાય. તો આ gujrati સાહિત્ય હોય અને દુહા છંદ ન હોય એવું ન બને. તો આવો એક થોડીક ઝલક લઈને આજનું આ ગુજરાતીનું જે પ્રકરણ છે. મારું મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.
Karan Soni. Only one in chemistry. one eighty out of one eighty in chemistry. seven hundred only from Oj Institute of Science. NEET twenty twenty-four का result.
Please give a big round of applause for Karan. BHAVNAGAR first, seven hundred out of seven two zero.
હવે તાળી તો પડવી જોઈએ. સાતસો માર્ક, સાતસો mark, BHAVNAGAR first, only in one BHAVNAGAR.